Welcome to my new vlog. તો આ કોનું ઘર છે? કોનું ઘર છે? હું કોકના ઘરે આવી આવું છું.
અને હવે ક્યાં જવાનું છે તારે?
હવે જવાનું છે મારા પપ્પાને ઘેરે, મારા ભાઈઓને રાખડી બાંધવા.
એવું છે?
તમે રાખડી બાંધી લીધી, હવે મારા ભાઈઓને બાંધવા જવું પડે ને.
એવું છે, એવું છે, એવું છે.
અમે તો વાત.
તો જો બેનને છે ને, બેને રાખડી બાંધી દીધી છે મિતુભાઈને.
ભાઈને ખોલાઈ દે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ હવાના. તો જો આજ છે પૂનમ, રક્ષાબંધન છે, તો એના બેનો પણ રાખડી બાંધવા છે અને મારે પણ જવાનું છે. તો નાહી ધોઈને કપડાં થઈ ગયા છે, કપડાં બદલાવાના બાકી છે.
તો welcome to my new vlog દોસ્તો, તમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આ કીધું એમ કે આજ રક્ષાબંધન છે, તો રક્ષાબંધનમાં તો એવું બધું રાખડી બાંધવાનું હોય બધું, તો એવું બધું છે. તો બેનું આજ રાખડી બાંધવા આવશે અને પછી બપોર પછી જઈશું અમે તો આમના ભાઈને રાખડી બાંધવા કા.
હા,
તો એવું બધું છે. હું તો જો તૈયાર થઈ ગયો છું અને એને બાકી છે તૈયાર થવાનું. તો હવે મહેમાન આપણે બધા આવે છે, બેનું રાખડી બાંધે છે, હું તમને બતાવું છું હમણાં શૂટિંગમાં. તો કાંઈ વાંધો નહીં, આ ઉજાગરો તો છે આપણે, પણ તોય આપણે વ્લોગ તો કન્ટિન્યુ જ રાખવાનો, કન્ટિન્યુ જ રાખવાનો છે, કન્ટિન્યુ જ રાખવાનો છે.
અમારા ઓલા કન્ટિન્યુ બના રહેજો.
Welcome to my new vlog. તો આ કોનું ઘર છે? કોનું ઘર છે? હું કોકના ઘરે આવી આવું છું. વડોદરા તો નથી. રાતે હું વડોદરા તો દિવસે સવાર પડ્યું તો અહીં આવ્યો ગયો, કોને ખબર. રાતે હું શું તો બેડ ઉપર તો આવી ગયો તો આખો અહીંયા હતો.
તો એવું છે દોસ્તો કે મિતુભાઈ આવી ગયા છે સવારમાં અને હું ગયેલો હતો બહાર. તમને એમ થતું હશે કે મિતુ કેમ ફટાફટ વ્લોગમાં આવી ગયો છે, તો આજે ટાઇટલ ભાઈએ આપી દીધું છે મિતુભાઈએ. તો પહેલાં જો મિલુભાઈ છે ઊભા છે.
મને ઓળખો?
હા, તને તો ઓળખીએ છે. જય માતાજી, કેમ છો? મજામાં?
ભૂલી ગયા હોય તો. હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જય રક્ષાબંધન.
આજે કયો તહેવાર છે? કોમેન્ટમાં તમે નહીં, કોમેન્ટમાં કરી દેજો.
કોમેન્ટમાં બધાને ખબર છે. મિતુ આવી જાય ને ભાઈ. તો એવું બધું છે દોસ્તો. તો આજે છે રક્ષાબંધન. તો રક્ષાબંધનમાં કારણ કે હું રાત્રે બહાર ગયેલો હતો તો હું સવારમાં આવ્યો છું અને મિલુને મિતુને તમને એમ થતું છે કે આ તમને એમ થતું છે કે આ મિતુભાઈને લેવા તમે કેમ ન ગયા, તો ખાસ તમને કહી દઉં કે મિતુભાઈને લેવા કોણ ગયું હતું, ક્યારે ગયા હતા, હું હતું બધું, મિતુ ક્યારે પોગી ગયો છે ઘરે, એ ડિટેલ સાથે આપણે વાત કરીએ છીએ.
બે આવી ગયો.
અને અમાનશુબેન રાખડી બાંધવા મળ્યા છે મિલુભાઈને.
એ જો દાદા વિડીયો ચાલે જો.
હા, મિલુભાઈને રાખડી બાંધે છે, રાખડી. એ બેન છે ને પોરીની હાથે બાંધે છે. હા,
ઉભા રહો, મારા વાળ ઉપર લેવા દેજો.
જો મિતુભાઈને રાખડી બાંધે છે. કા મિતુભાઈ?
આ પેન તો પાવાનું છે કચા બુબી.
હા, ફોટો પાડવો તો જો બેનને છે ને, બેને રાખડી બાંધી દીધી છે મિતુભાઈને.
ભાઈને ખોલાઈ દે.
અમારા બંસીબેન તો છે ને નો આવ્યા, જુઓ શરમાઈ ગયા રાખડી બાંધવા નો આવ્યા. તો અમારા હર્ષિદીબેન આવ્યા છે, હર્ષિદીબેન બાંધી ગયો મિલુભાઈ ને મિતુભાઈ ને રાખડી, અને આ પથુભાઈ ને તે.
ત્રણે ભાઈને સાઈન કરીએ.
હા, તેણે ભાઈને જો લાઈનમાં બેસી ગયા હો, ખૂડી છે.
એ ભાઈ, તારે વાળું છે કે ભાઈ?
હા
મારો તો રાખવો પડશે કે મારે નહીં મેળ આવે.
હા, પછી મિલુભાઈને સાઈન લો કરી દે. જો ભાઈ પથુભાઈને રાખડી બાંધી ગયો. હવે આવી ગયો છે મિલુભાઈનો વારો. તો મિલુભાઈને જો રાખડી બાંધે છે હર્ષિદીબેન. હા હા, મિલુ હું કહેતો હતો કેટલી રાખડી?
મારી હાથમી રાખડી છે આ.
જો બોલો.
બેન મોટી બેન કેતા,
મિતુ નહીં ચોથી છે ને મારે હાથમી.
હા,
હા,
બેન મારી મોટી બેન કેતા,
અમારે આ બેનુમાં મોટી બેન છે ને, અને હાથ રાખડી ભાઈને થઈ ગઈ. જુઓ તમે
મારો બટકો હજી બાકી રહે.
બેન પૈસા આપી દો, બેન પૈસા આપી દો.
ખિસ્સા ઢીલા કરો ધીમે ધીમે.
આયા મારી તરફથી. એ ચાલ દે.
બે ભાઈ તરફથી. તો એવું બધું છે. આજ રક્ષાબંધન છે એટલે આજ બધા બેનું રાખડી બાંધવા આવતા હોય તો બધી જો રાખડી સવારનું બાંધવાનું ચાલુ છે અમારે મિતુભાઈને ને મિલુભાઈને ને. તો રાખડી એને તો છે ને મિલુ કે એમ 7-8 રાખડી થઈ ગઈ છે. કેટલી થઈ ગઈ ભાઈ? બેન અમારે આવ્યા છે વાલરથી રાખડી બાંધવા. જય માતાજી બેન, કેમ છો? મજામાં? લે આવો મહેમાન આવો. રામ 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 રામ. એ રામ રામ બેન, રામ રામ.
તમને ભાઈ નહીં, આ રાખડી બાંધ કે હાર ને હાર ભાઈ ને મોટા બેન
તો મારા મમ્મી છે ને અહીંયા બેસી ગયા છે. મમ્મી જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં?
મજામાં.
વાહ, તો તમે રાખડી બાંધી આવ્યા?
હા, કાલ જતી મામા બોલે.
કાલ બાંધી આવ્યા?
હા, મામા 500 આપ્યા.
વાહ ભાઈ વાહ, મમ્મી 500 રૂપિયા આવ્યા મમ્મીને, બોલો. વાહ ભાઈ વાહ. તો કાલ તો જો મમ્મી રાખડી બાંધી આવ્યા હતા અને હું તો ઘરે નહોતો એટલે મને નહોતી ખબર કે મારા મમ્મી ગયેલા હતા ઈ. તો એવું હતું. કોણ કોણ ગયું?
હું લક્ષ્મીભાઈ.
વાહ, અશ્વિન ને બે મા દીકરો ગયેલા હતા. મને મારા મમ્મી કહેતા હતા પણ મારે બહાર જવાનું હતું એટલે મને કઈ ખબર નહોતી કાલ જઈ આવ્યા એમ. એવું છે બધું. તો એવું બધું રાખડી બાંધવાનું હાલે છે બધું કામ. હવે રામ રામ મહેમાન. તો જો આપણે મહેમાન આવી ગયા છે, તો કેમ છો મહેમાન, મજામાં? તમારે મહેમાન? વાહ, આમ જો અમારા ભાઈ અહીંયા બેસી ગયા છે.
કાલથી છે મહેમાન, આ છે વાલરથી.
હા હા, એ આ મહેમાન નથી ખબર છે, હમણાં આવેલા હતા એટલે વિડીયોમાં હતા જ તે, પણ પાછા ભાઈ કેટલા 2-4 દિવસ જ છે, વધારે નહીં છે. બર્થડે માં આવ્યા હતા. આ મહેમાન નહોતા આવ્યા. આ મહેમાન તો આવેલા હતા, તમે નહોતા આવ્યા, એવું છે.
આ થોડાક રાહી છે.
આ મહેમાન તો નહોતા આવેલા, બાકી આ મહેમાન તો આવેલા જ હતા. તો એવું છે, તો આપણી ઘેર તો મહેમાન આવ્યા છે, બેઠા છે. અને આપણે છે ને પછી એકલું શૂટિંગમાં નહીં રહેવું, ઘડી ખવાય નહીં કરીને એમ થાય આ ભાઈ વીડિયો જ નીકળે બનાવે કરે, આપણે બેઠતા ને તો હાલો આપણે ઘડીક બેસીએ. તો એમાં એવું હતું કે છે ને ભાઈ, મિતુને જવાનું હતું લેવા, પણ ત્યાં અમારે રામા મંડળ એક હતું, રામા મંડળ હતું એટલે મિતુને આપણે લેવા જવા એ કાંઈ એમ નહોતું, એટલે મિતુના આતાને મોકલ્યા હતા આપણે વડોદરા. કા મિતુ?
હા,
તો એમને વડોદરા મોકલ્યા હતા મિતુભાઈને લેવા માટે. તો મિતુભાઈને એના આતા લઈને આવ્યા હતા ઘરે હતા. હું એ રાત્રે કેટલા વાગે મિતુ આવી ગયો હતો?
9.
હા, રાતે 9 વાગે આવ્યો હતો. તો હું છે ને સવારનો બહાર નીકળી ગયેલો હતો, બીજે દી સવારમાં પાછો ઘરે આવ્યો હતો. શૂટિંગ હતું એટલે બીજે દી સવારમાં ઘરે આવ્યો હતો, એટલે જાવા મિતુને લેવાનો ને આવવાનો ને એ વિડીયો આપણે બનાવ્યો નહોતો, કારણ કે હું જ બહાર હતો, પછી કાંઈ બનાવ્યો નહોતો, એવું હતું. તો કાંઈ વાંધો નહીં, જો આપણે મિતુભાઈ આવી ગયા છે રક્ષાબંધનમાં, તો આજ તો એ રાખડી બંધાવશે બધા બહેનો પાસે, તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં મિતુ, તને તબિયત તો કે પેલા
સારું, આપણે આ ખાઈ પીને જલસા.
મજા છે? વાહ ભાઈ વાહ, શું કરે તારા ફ્રેન્ડ બધા?
એને મોજ કરતા છે, ઘરે છે.
મોજ કરે? વાહ ભાઈ વાહ.
સ્ટડી.
સ્ટડી.
સારું, બીજું શું?
સારું છે. તો એવું છે. તો ભાઈ જો મિતુભાઈ આવી ગયા છે, હાલો એક ગીત ગાઈ નાખતો. સ્ટડી.
અંગ્રેજી બોલતા આવડે?
અંગ્રેજી નથી આવડતું, એ તો મને વાંધો છે.
બોલતા આવડે ને તો બોલાય,
ના નકર શું થઈ જાય,
નકર મોય મોય.
એવું છે બધું. બપોર થઈ ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. તમે જો પેલા તો છે ને ગોટા અને બટાટા ભૂંગળા અને આ મહેમાન તો જો ફરાળ કરે છે, એને કઈ વાર છે એટલે. બાકી તો જો આપણે બધા ગોટા ખાવાના છે. મહેમાન ને અમારા ભાઈ ને બધા તો બેસી ગયા જમવા.
અમારા મોટા ભાઈ છે.
વાહ, નામ આપી ગયો, ગામ આપી ગયો.
મુન્નાભાઈ નરસિંહભાઈ સરવૈયા, ગામ ભાદવડ, હાલ પાલિતાણા રહે છે.
વાહ ભાઈ. તો મિલુની તો જો અહીંયા બેસી ગયા અમારી બાજુમાં મિલુ. મિતુ તો ભૂંગળા હે, બટેટાનું શાક છે, બટેટા વઘારેલા હે, ઓ હે ગોટા. તો આવી ગયો છે ભાઈનો વારો, નાનાનો. આપણે બાંધી દીધી છે બેને. જો આવી રીતની છે રુદ્રાક્ષની પારા જેવી હો રાખડી. મહેમાનને સાહેબને બધા હવાણ કરે છે. તો આ અમારા મોટા ભાઈ, અમારા બધા ભાઈઓથી મોટા છે અમારા મુનાભાઈ. તો જો રાખડી બાંધવા મળ્યા છે બેન. બાકી શું છે મુનાભાઈ, મોજમાં ને?
મોજમાં હો.
વાહ. આ મીતુ મિલુ ભાઈને જો રાખડી બાંધે છે બેન, પણ છે ને બેનની ભાણકી રીધુબેન તો નથી આવ્યા, બેન બાંધી છે તો મિલુ મીતુ ને. અગર અમારે રીધુબેન હોય તો બાંધે.
આને પેંડા નહીં ખવડાવજો, પેંડા નહીં તો ચોખા ખવડાવી દેજો.
ચોખા ખવડાવી દે, કાંઈ વાંધો નહીં ભાઈ, ચોખા. રીધિબેન અમારા ભણતા ને એ બેન મિતુભાઈને બાંધી ગયો.
કંકુ સાટી નાખ્યું.
કંકુ સાટીને લખવી કંકોત્રી.
લે આખો હું હમણાં અડધો ખાઈ ગયો, મીઠું આપી ગયો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આલ્યો.
એને આપું.
એટલે આય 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 આય, જવો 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 જવો, અડધો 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 લ્યો.
આલ્યો, એ જાઓ. બેસ ને, બેસ
પેલા રાખે પાછો બેહો.
મારે સાડી બદલાવી પછી
હા એમ તો જો આ તો તૈયાર થઈ ગઈ છે. અને હવે ક્યાં જવાનું છે તારે?
હવે જવાનું છે મારા પપ્પાને ઘેરે, મારા ભાઈઓને રાખડી બાંધવા.
એવું છે,
તમે રાખડી બાંધી લીધી, મારા ભાઈઓને બાંધવા જવું પડે ને.
એવું છે, એવું છે, એવું છે.
અમે તો આ તને ઘેર જવાનું છે ને બેટા?
હા
હા, યા
તો જો આ તો બધા રાખડી બાંધી લીધી છે ને હવે જાય છે આના મિતુના આતાની ઘેરે અને મામાને રાખડી બાંધવા. તો બધા તૈયાર થઈ ગયા છે. હા એ ઓલું ગીત તો ગા.
મને ખબર મેકઅપ વધી જાય ને.
ના ના મેકઅપ નથી લીધો, રેડી છે. એ મારે કપડા મેચિંગ,
મને ન આવડે એવું.
હા મેચિંગ મેચિંગ કર્યું છે એટલે
એવું મને ન આવડે હો.
આવડે જ તને કપડા મેચિંગ.
એવું છે. તો ભાઈને કાંઈ આવડે નહીં, કાંઈ વાંધો નહીં. તો હાલો હવે આપણે જઈએ સીધા પછી લોંગડી ઘડીક ખમીને જવાનું છે, તો પછી જઈ ઘડીક ખમીને લોંગડી. તો આપણે આવી ગયા હતા દુકાને. દુકાને તો એટલે આવ્યા હતા કે આપણે જઈએ છીએ લોંગડી. મુનાભાઈ તો માવો ખાવા અહીંયા આવી ગયા છે દુકાને. મારા મમ્મી ને મારા પપ્પાને તો દુકાને બેઠા છે, આમ બેસે કંઈક. મમ્મી અમે જઈએ છીએ, હાલો તમારે આવવું હોય તો લોંગડી.
હા, લઈ આવો.
લોંગડી જઈએ છે ને ઓલા ભાઈ તો સોડા લેવા આવ્યા છે જાજી બધી. તો થોડી છે હે તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે સીધા ભાઈ ફટાફટ જઈએ.
500 રૂપિયા દે દેવા.
લોંગડી જવા તૈયાર થઈ ગયા છે તો રાખડી બાંધીને પછી પાછા આવીએ લોંગડી.
હા, લંગડી.
કઈ બાજુ? ઓકે.
હાલો, મારા પણ ઘેર આવી ગઈ છું. મારે રાખડી બાંધવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. જો થાળી, ફૂલડા નાખ્યા, પેંડા મૂક્યા, ચોકલેટ મૂકી, દીવો કર્યો ને આ છે રાખડી. તો મારા ભાઈને રાખડી બાંધી દો હવે.
આ કોકાઈ જવું આપણે
આ ભાઈ
મોટો મોટો સંડે જો
કે ભાઈને હાલ.
આ લે લે, સોટી જાય
કાલે લે છોટી જાય હવે.
ચોખા છોડો, ચોખા છોડો.
સોખા.
હાલો ભાઈને ચોખા છોડો. આ ભાઈને છોડો અહીંયા.
એટલે આને છોટી જાય હવે.
આ લે.
હાલો રાખડી.
તો આપણે વીએવાસી લોંગડીથી અને તો જમી લીધા છીએ અને મોડું ઘણું બધું થઈ ગયું હતું એટલે મિતુભાઈ ને મિલુ ને અમે બધા એક હારે જમી લીધા છીએ. કા આ ભાઈને તો જો ઊંઘી આવવા મળી પાછી જમી કારવી ખોટો છે.
હા, એ તો ખોટો છે, ખોટો.
તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હવે ટાઈમે ઘણો બધો થઈ ગયો છે અને રક્ષાબંધનમાં જો આવું કંઈક હતું બધું, મહેમાન બેમાન બધા આવ્યા હતા અને આપણે ગયા હતા લોંગડી. આજ તો રક્ષાબંધનમાં એવું જ હોય બધું, શું કહેવાય, રાખડી બાંધવાનું એવું બધું હોય. કાં મિલુ મિતુ?
હા,
તો એવું બધું છે. આ ભાઈની તો સ્કૂલમાં બેયના સ્કૂલમાં તે રાખડી બાંધી હતી બેયને હો.
આ જો દોરા દોરા દોરા.
મિલુ નહીં તો મિતુને બેયના સ્કૂલમાં બાંધી હતી. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું છું કે વ્લોગ તમને ગમ્યો છે.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી બાય બાય.